હાલો, એ હું છે ને આજ છે ને કોલેજે આવવાની જ નથી. એ આજ મારે એક ઇન્ટરવ્યૂ દેવા જવાનું છે ને એટલે. હા, મારે નોકરી લેવી છે. સારું હાલ, અત્યારે રાખું છું હો, મારી પાસે ટાઈમ નથી, મારે હજી ઘણું કામ છે લેપટોપમાં. એ હા.
એ છોડી, મેં તને કેટલી વાર કીધું છે કે આવા ટૂંકા કપડાં નહીં પહેરવાના. ગામમાં હું જાઉં ને તો મારી કેવી વાતો થાય તને ખબર છે કે ગગજાની છોડી ટૂંકા કપડાં પહેરે છે.
એ પણ પપ્પા, આવા ટૂંકા કપડામાં શું થઈ જાય પહેરું તો?
લે કે શું થઈ જાય, આવા નહીં પહેરવાના, ગામમાં મારી આબરૂ છે નથી રહી.
એ પપ્પા, તમે બહાર જાઓ વિદેશમાં, અને હું તો બહાર ભણેલી છું, એટલે મને છે ને આવા ટૂંકા કપડાં પહેરવા જ ગમે. ઓલો ઘાઘરો ને ચોલી ને એવું પહેરવું મને ન ગમે હો.
તે હું ભણેલો હોવ, હું 10 પાસ છું.
એ તમે 10 પાસ છો, મેં છે ને બહાર વિદેશમાં કોલેજ કરી છે, તમને ખબર છે.
એ તું વિદેશનું કરમાં, અહીં ગુજરાતનું કર, ગુજરાતનું વિચાર. તારી માં ક્યાં હે? હે
એ અંદર હશે, મને ન ખબર.
એ ડોશી, એ ડોશી બારિયા.
એ હું હે ડોહા?
એ તું આપણી છોડીનું કાંઈક કર, આમ તો જો ટૂંકા કપડાં જ પહેરે છે.
એ ડોહા, મેં એને કીધું હે કાં તું ચણિયા ચોલી પહેર અને કાં ડ્રેસ પહેર, પણ માનતી જ નથી મારું.
એની મને આ છોડીએ તો આખા ગામમાં આપણી આબરૂ કાઢી. હવે આનું શું કરવું?
એ ડોહા, હવે તું કાંઈક આનું કર.
એ મેં આનું વિચારી લીધું છે. સાંભળ રાધા બટા, હમણાં છોકરા વાળા અહીંયા જોવા આવવાના છે. ત્યારે રહ્યું ને તું હારા કપડાં પહેરીને કપલેટ તૈયાર થઈ જા. આવે ને એટલે આજ નક્કી બે દિન તારા લગ્ન કરી નાખવા હે.
એ પણ પપ્પા, હજી તો મારે નોકરી કરવાની છે, મારે ખુદનું કરિયર બનાવવાનું છે, અને તમે કહો છો તમારા લગ્ન કરાવવા છે. હું લગ્ન નથી કરવાની.
તને મેં કીધું ને સંભળાય એક નહીં? હે, હું કહું ને એમ જ કરવાનું, બરોબર? સમજાઈ ગયું? સમજો ડોશી, હું જાઉં ગામમાં અને બે પાંચ વડીલને લેતા હોય, મહેમાન હોય ત્યારે જોઈ ને. અને બીજી વાત સાંભળ, જ્યારે તું સા પાને મહેમાનને ત્યારે આવા ટૂંકા કપડાં નહીં પહેરવાના, બરોબર? ત્યારે એમ જો સાડી પહેરીને આવજે.
એ બાપુ, આ મારી બોને તો મારા ગામમાં છે હાલે એવું ન રહેવા દીધું. ટૂંકા કપડાં તો હું નથી પહેરતો, ટૂંકા કપડાં હું પહેરું તો ગાંઠની મને શરમ થાય બાપુ.
સાચી વાત છે, પણ હવે એને ખબર પડશે.
એ રાધા બટા, હું અંદર જઈને ગેસ સળગાવું, તું ગાય ગા આવજે, સા બનાવવાનો હે.
હો બોલો, લ્યો, કે છે કે હમણાં જોવા આવે અને તારા લગ્ન કરાવી નાખું. હવે લગ્ન કરાવી નાખશે તો હું શું કરીશ? ગમે તે થાય, હગઈ તો નથી જ કરવી. એક કામ કરું, હમણાં છોકરાવાળો જોવા આવે ને એટલે આવા ટૂંકા કપડાં પહેરીને જ બહાર આવું, પછી અમથોય મને ગમાડવાનો નથી. હમ.
હાલ તારે હવાર પડી ગયું. આજ તો મારે સોડી જોવા જવાનું. હે ઉપરવાળા, આજ મારે સોડી જોવા જવાનું છે અને હું કેદુનો સુશીલ અને સંસ્કારી સોડી ગોતું છું, પણ એવી મને જડતી જ નથી. જ્યાં લગી ભગવાન એવી સોડી મને જડશે નહીં ને ત્યાં લગીનું લગ્ન નહીં કરું. એટલે મહેરબાની કરીને આ વખતે મને સુશીલ અને સંસ્કારી સોડી ગોતી દીજો. આ મારા ભાઈની હમણે વી આવશે. આ જો વિયાયા, એવી સોડી હોય તો સારું, તો લગ્ન કરી લઉં, નકર અત્યારે ક્યાં સોડીઓ હારી હોય છે.
અ ભઈલા, તારા હાટું સોડી જોવા જવાનું તને ખબર નથી?
એટલે એ તો મને ખબર છે, પણ સોડી હારી સુશીલ ને સંસ્કારી સુંદર તો છે ને?
હા હા, પૂછ બાપુને.
હે બાપુ, સોડી હારી છે ને?
હવ. એ સોડી બહુ સુંદર અસલ છે અને સંસ્કારી છે.
વાહ બાપુ વાહ, ભગવાને મારી પ્રાર્થના સાંભળી લીધી. મારે જેવી સંસ્કારી સોડી જોતી હતી એવી મને મળી ગઈ. હે હાલો કાંઈ જોવા જાવી.
હાલો હાલો.
એ સગનભાઈ ઢોંગ કરો માં ને હાલો.
હા હા હાલો હાલો, મેર પડી ગયો. આપણું કુટુંબ કેટલું સંસ્કારી છે. એવી જેવી તેવી વહુ હું થોડો ગોતું. બેહો બેહો બેહો, ભગવાને મારી પ્રાર્થના સાંભળી લીધી. જવા દે. ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો.
એ બાબલા બટા, હરખું ગોદડું પાથરજે.
એ હો બા.
હાલો હાલો ગમના હાલો, આવો કુશ કાકા આવો, બાટિયા પપ્પા આવો, આ બાજુ બી આવો. હા બેવો બેવો, હમણે મહેમાન આવશે. હે ડોશી, આપણી છોડીને તે કીધું એને કે તૈયાર થઈ જાય?
એ હા કીધું એ મેં.
હા તો વાંધો નહીં, એને કીજે કે ટૂંકા કપડા ન પહેરે.
એ મેં એને કીધું એક ચણિયા ચોલી પહેરજે.
હા તો વાંધો નહીં. અને સાંભળો ગામના, તમે મહેમાન આયા છોડી જોવા આવે ને એટલે તમે એકેય કાંઈ બોલતા નહીં. એને બસ એટલું જ કહેવાનું કે અમારી છોડી રહે ને એ સુંદર છે, સુશીલ છે અને આબરૂદાર છે. બીજું કાંઈ બોલતા નહીં, નકર તમારો વારો.
કાંઈ નહીં બોલી.
હા હવે જલ્દી મહેમાન આવે તો સારું.
એટલે મના, સાંજે કઈ ગામમાં નવી નતું દેકારો થતો તો?
હા, તને ખબર?
ના.
તાર બાપુ ઓલો ગગજો નહીં, આ પેલા એને છોડે આટલા આટલા સડા પહેરતી હતી, હવે આટલા આટલા પહેરે છે.
હં?
તે કંઈક બાપ દીકરીની બાજ્યા હતા.
નો હોય.
હા,
એટલે ઈ બધું ઠીક, એનું ઘર ક્યાં છે?
આ ઘર તો મેં એને જ ભર્યું.
આ પૂછ ને આમને.
આ ભાઈબંધ, ઓલા ગગજાભાઈ ઘર ક્યાં હે?
ગગજાન ઘર ત્યાં શું કામ છે?
હા હા, સોડી જોવા જવાનું હતું અહીંયા.
સોરી જોવા હે?
હા, આ ઓલું સામું દેખાય?
હા, આગળ જ છે. હા હા.
હા, વાંધો નહીં.
રે ભઈલા, આમને પૂછી લઉં. અહીંયા મારા હાટું છોડી જોવા જાવી છે, ઈ બધું ઠીક, એની છોડી સુંદીલ અને સંસ્કારી તો છે ને?
સંસ્કારી?
હા.
અરે કૂટી કૂટીને ભર્યા.
હે?
હા.
અરે બાપરે, તો તો સંસ્કારી છે ગામના છોકરા કે. એ હાલો હાલો, કાંઈ ફેર પડી ગયો.
જાવ જાવ.
હા હા, જોતી એવી જડી ગઈ, જોતી એવી.
મારા દીકરા ગામમાં હતા, અહીંયા ભટકાણા.
હા, શું હે?
ભલે ગયા હોય.
હા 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 હા, મહેમાન ક્યારે આવશે? જલ્દી આવે તો સારું. હવે
એ ડોહા, હું જોઈતી આવું?
આ જા જોતી આય, આયા કે નહીં?
જવા દે જવા દે, હવે ઘર જાજુ આઘું નથી. જો આ આવી ગયું. બસ રાખી દે, રાખી દે અહીંયા. ઉતરી જાવ ભાઈ, ઉતરી જાવ. <laughs> આમ જો ભઈલા, આ ગામડું છે ને એટલે આવી સુશીલ સંસ્કારી છોડી આપણને જડી ગઈ, નકર સિટીમાં ક્યાં જડી હતા રે? <laughs> સિટીમાં તો ઓલા સડા પહેરી પહેરી રખડતી હોય. એવા સિટીના માગા તો વી હતા, પણ આપણે બધે ના નો પાડી દીધી.
ના પાડી હોતે.
આ ગામડામાં સારી છોડીઓ રહી છે. <laughs> હાલો હાલો, ઘર આવી ગયું, હાલો. અને પછી આમ જો હાડી ઓટચી, તમારે બધાને લાજ કાઢશે, કેવું સારું લાગે.
સારું લાગે, સારું લાગે હો, આપણું આંગણું સારું લાગે.
હાલો, અને આપણું કુટુંબ તો પાછું સંસ્કારી રહ્યું.
સંસ્કારી.
આપણે કાંઈ જેવી તેવી છોડી થોડી ગોતાય. હાલો હાલો હાલો.
એ ડોહા, મહેમાન આયા.
હે,
હા.
મહેમાન આવી ગયા ભાઈ ભાઈ. એ આવો આવો. આરામ.
નમસ્તે.
નમસ્તે, આવો આવો, બેવો આ બાજુ આવો. આરામ, આવો આવો, આરામ. બેવો બેવો, આ બાજુ આવો, આ બાજુ આવો.
તમારું ગામ તો બહુ આઘું, માણ પોગ્યા.
પેલા ઘરે તો ઝૂંપડું છે, આ માણસો મોરા લાગે હો.
હા હા,
અરે ભઈલા, ઘરે ઝૂંપડું હોય કે ઘરે બંગલો હોય એનાથી મારે કાંઈ મતલબ નથી. મારે તો સુશીલ અને સંસ્કારી વહુ જોઈ છે, એ તો છે એટલે બધું આવી ગયું.
સમજો તમે ઈ કાંઈ ઉપાધિ કરતા નહીં. મારી સોડીમાં બધાય ગુણ છે. મારી સોડી રે ની સુંદર છે, સુશીલ છે અને રૂપારી છે.
એ તો અમને ખબર જ છે. આ તમારા ગામમાં આવ્યા ને તે તમારા ગામના છોકરાને અમે પૂછ્યું કે સોડી હારી છે ને, તે તમારા ગામના છોકરા કે સંસ્કાર તો એમાં કૂટી કૂટીને ભર્યા છે.
એટલે સંસ્કારી તો છે જ તે, અને મારે જોતું તું ને એવું જ જડી ગયું. હે ઉપર વાળા, આ તારી કૃપા છે.
સમજો, એ તો મારી છોડીના લગ્ન નથી થયા ને તોય હાડી પહેરે છે.
હે
હા, એ તો તમે આ જોવા આયા ને એટલે સણિયા ચોલી પહેરી, નકર ઈ હાડી જ નહીં તને પહેરે હે.
બોલો, લગન નથી થયા ઈ પેલા હાડી પહેરે છે. હવે આથી કેટલા સંસ્કાર હોય એ તાલી પાડો. હવે તો વખાણ કરું એટલા ઓછા છે. અને આમ જો, એટલી સંસ્કારી સોળી છે ને તો ભલે એમ અહીંયા આયા હોય, પણ મારે જોવી નથી. આ પાકું લગન કઈ જ રાખવા એ કહી દો.
વાહ ભાઈ વાહ, પાકું.
પાકું.
અરે સમજો, તમે કહેતા હોય ને તો કાન લઈને પમદી જ રાખી દે.
એ ભલા, સોડી જોવા આયા હે તો હારે હારે જોઈ તો લેવી.
પણ હવે આ બધા કે સંસ્કારી છે તો એમાં શું જોવાની હોય?
પણ આપણે શું લેવા આયા અહીંયા?
હા પણ ઈ હાચું, પણ ઈ જો સોડી હાડી પહેરતી હોય તો જોવાનું થતું નથી. પાકું પાકું.
પાકું ને?
અરે પાકું.
વાહ ભાઈ વાહ.
પણ પહેલા હાર હાર જોઈ લે ને પછી માહિતી દેખાનો થાય ખોટા. જોવા તો આયા આપણે.
હે જો, મારે તો જોવાની જરૂર નથી, પણ મારા ભયુને જોવી છે તો દેખાડી દ્યો ને.
હા.
હવે એમાં શું જોવી, તમે અત્યારે જ કીધું.
એ તો હાસુ, મારે નથી જોવી, પણ અમારા ભયુને જોવી હોય ને, અમારી બોન હોય એને ન જોવી હોય ને ભાભીને.
એ વાત થાય છે તો જોવી જ છે ને.
હા હા, દેખાડો તો.
એ રાધા બેટા, એ ચા લઈને આવજે.
હવે તો ઘાયે ઘા લાવો, હવે તો જોવાનો મને આમ હરખ નથી હમાતો. સુશીલ સંસ્કારી, આ હા હા હા. હે? અરે બાપરે,
આ કોનો છોકરો છે?
એ છોકરો નથી, મારી છોડી છે.
અરે અરે અરે, આ કરતા નો પહેરવું સારું.
અરે બાપરે, આ તમારી સુશીલ સંસ્કારી છોડી. અરે બાપરે, મારથી તો જોવાતુંય નથી. મને તો આંખે અંધારા આવી ગયા, હું તો બેભાન થઈ જવાનો. હ
તમે તમને હું થયું?
અ ભલ્યા, એ ભલ્યા, અ ભલ્યા, તને શું થયું? ઊભો થા.
હા પટેલ, આ તમારા સંસ્કાર છે. એ તું પાણી લાય ભઈલો, બે પાન થઈ ગયો.
લાય લાય લાય.
જમાઈ ઊભા થાવ,
ક્યાં ગઈ? આઘી રાખો, આઘી રાખો, મારથી આઘી રાખો. હે ઉપર અહીંથી.
ચા તો પી લ્યો.
અરે નથી પીવો સા. હે આપણને શેત્યા હમણે આ બટકા દે. ભાગો અહીંથી, ભાગો, નથી કરવું માગ્યું, નીકળો અહીંથી.
એ ઊભા રહ્યો, એ ઊભા રહ્યો.
એ ઊભા રહ્યો.
આને ક્યાંક વિદેશમાં મૂક્યા.
એ ઊભા રહ્યો, એ ઊભા રહ્યો, લગ્ન કરતા જાઓ.
મહેમાન, તારા લીધે મહેમાને ભાગી ગયા અને સમજો ગામને ભાગી ગયા. મારે તને હું કેવું, તારા લીધે મારી બધી આબરૂ વહી ગઈ. માંડ માંડ એક માગું આવ્યું તું, એ છોકરાને તે કાઢી મેક્યો. જ્યારે જ્યારે છોકરા જોવા આવે ને ત્યારે તું આવું જ કાંઈક કરીને બેઠી હોય. મારે તને હું કેવું?
પપ્પા, મેં તમને ચોખ્ખું કીધું તું કે મારે છે ને એ લગ્ન નથી કરવા, તોય તમે એ છોકરાવાળાને બોલાવ્યા, પછી મારે શું કરવું? એટલે જ છે ને મેં આ ટૂંકા કપડાં પહેર્યા. છોકરો કાંઈ ગમાડે ને કાંઈ હું લગ્ન કરું નહીં.
અરે બાપરે, હવે શું કરવું? ડોશી સમજો, આનો ઠેલો ઘર અંદર પીડ્યો હે, એ ઠેલો લેતે. આને છે ને હવે ઘરે જ નથી રહેવા દેવી. જા
એ ડોહા, આને ઠેલો ન દેવો, ઈમણામ કાઢી મૂક.
હાલે, નીકળ બારી નીકળ હાલ.
એ પણ પપ્પા, મારે ક્યાં જવું? કે છે બારી નીકળ.
તારે જ્યાં જાવું ત્યાં જાય, તારે વિદેશ જવું હે જા વિદેશ વેતી તા. તું અહીંયા રહેતી જ નથી તો અમારી આબરૂ કાઢી. નીકળ હાલ.
એ પણ પપ્પા, મારી પાસે પૈસા નથી, હું ક્યાં જઈશ?
એ તારે જાવું અહીંયા જાય, જા.
એ પણ પપ્પા, મને માફ કરી દો, તમે કોને એમ હું કરીશ, મને ઘર બહાર ન કાઢો.
હવે તું આવું કોઈ દી નહીં કરીને.
ના, નહીં કરવું આવું, તમે કયો એમ કરીશ.
હવે તું હાડી પહેરીશ ને?
હાડી, હા, હાડી પહેરીશ, હાડી, પણ ઘર બહાર ન કાઢો.
હું કવિયા લગ્ન કરીશ ને?
લગ્ન નહીં કરી લઈશ.
તો હું ઓલા મહેમાનને ડોશી પાછા બોલાઈ આવું.
એ ગાયે ગા જાવ ને કાગા વઈ જશે.
મહેમાન.
હારું, હું છે ને અંદર જઈને હાડી પહેરી લઉં.